તમારી
મારું નામ છે રીણાભાઈ હીરાભાઈ વરચંદ, ગામ રામવાવ આહિર.
શું રજૂઆત છે તમારી?
અમારી રજૂઆત એટલી જ છે કે ગૌચર જો થાય તો ટોટલે ટોટલ ક્લિયર થાય રામવાવ ગામમાં, અને નકા ફિલ્મ અહીંયાની બંધ કરે માથાભારી માણસાની ને અધિકારીઓની.
શું અધિકારીઓ તમને સંતોષ?
અધિકારી એમ છે કે અમારે આ એક 20 ફૂટનું અહીંયા ઢારીઓ છે અને 20 ફૂટનું ભેંસાનું તબેલો છે. જ્યારે અહીંયા આવે ત્યારે એમ કહે છે કે આ તબેલો પાડવામાં આવે છે અને આ ઢારીઓ વીખવામાં આવે છે. 20 ફૂટનું ઢારીઓ છે, ખાંડ ને દાણ રાખવાનું ભેંસાનું, અને 20 ફૂટનું અહીંયા ઢારીઓ છે ભેંસું ને ગાયું બાંધવાનું. અમે માલધારી છીએ અને ખેડૂત માણસ છીએ, બરાબર. તો જ્યારે અહીંયા આવે ત્યારે રામવાવ ગામના કેટલા મકાન છે, કેટલો બીજે માથાભારી માણસનો ગૌચર દબાવેલ પડ્યો છે એની પૂછા નથી કરતા. અને મારી વાડી આવીને જ્યારે જુઓ ત્યારે મહિને ને 15 દી, મહિને ને 15 દી આવીને કહે છે તમે અહીંયા ભાઈ આ રીણાભાઈ પાડવાનું થશે ને આ પાડવાનું થશે ને ઘડિયા ઘડી હેરાન કરે છે મહિને ને 15 દી.
તમારી શું માંગ છે આ બાબતને લઈ?
અમારી માંગ છે તો ગૌચર ચોખ્ખો થાય તો એક સેથી થાય, નકા ફિલ્મ ખોટી રીતે ભાજપ સરકાર કરે બંધ, ફિલ્મ ખોટી કરે બંધ. અધિકારીને સંદેશ આપે છે કે કરે તો એક સેથી ચોખ્ખો કરે, લાગવર્ગ કરીને ખોટા ગરીબ માણસને હેરાન ન કરે. અમે મને ગરીબ માણસને હેરાન જ કરે આ તંત્રવાળાના અધિકારીના બધા ખોટી રીતે છે, એને કોઈ પૂછવા નથી જતો ને એને કોઈ પૂછા કરતો નથી. અધિકારી વિશે એક જ મારો એ કહેવાનું છે કે અધિકારી એની કે ખપે મોટા રાજકારણી આમાં મિલી ભગત હોય એવો દેખાય છે કે કાં ઘડી ઘડી એક જ માણસને ટાર્ગેટ કરે છે, બરોબર છે. બાકી અધિકારીને તો જો એને નોકરીને બધો જો પગાર લેતા હોય સરકારમાંથી તો એને કામ ક્લિયર કરવો પડે ને એક સેથી. ગરીબ હોય કે તુંગર હોય બધા એને તો હરખા હોવા જોઈએ ને. આમ એક ગરીબ માણસને હેરાન શું કામ કરે છે અને માથાભારી માણસ એને મૂકી દે છે, એને હેઠે નથી જતા, એનું કારણ શું? કે એના મકાન છે એની પૂછા કરતા નથી, એનું કારણ શું? અને અહીંયા પોલીસનું કાફલો લઈને જ્યારે જુઓ ત્યારે ભેરા આવે છે કે આ ધારીઓ પાડવો છે, આજે આ ટાંકો પાણીને વીખી નાખવો છે. અમે એમ કહીએ છીએ ગૌચરમાં છે અમારો દબાણ, આ 20 ફૂટનું ભેહાનું ઢારિયો, એનું કોઈ જાય એનું મને ધોખો નથી, હું માલધારી છું, બરોબર છે. આ નનકા નનકા ભેહાના પાડુડા ને ગાયના વાસડા છે એ સાંઈ બાંધવા માટે આટલો 20 ફૂટનો ઢારિયો કર્યો છે, તે છતાં એને વીખવો હોય તો ભલે વીખી નાખે, પણ એક સેથી કામ માથાભારી માણસ કણે કેમ નથી જતા? મૂકી દે બીજાનું મૂકીને ઘડીએ ઘડી મારી વાડી ટાર્ગેટ કેમ કરે અધિકારીઓ? તલાટી હોય કે ગઢવી સાહેબ હોય કે જે હોય તે.
તમારી શું માંગ છે આ બાબત?
અમારી માંગ એક જ છે કે થાય તો ગૌચર એક સેથી ચોખ્ખો થાય રામવાવ ગામમાં, નકા ફિલ્મ કરે બંધ એની.